પુત્ર પિતાને તરછોડે પણ પિતા ક્યારેય પુત્રને તરછોડતા નથી. શહેરમાં એક મધ્યમવર્ગી પરિવાર રહેતો હતો. આ પરિવારમાં એક ખૂબ સંસ્કારી દીકરી હતી. આ દીકરીના નામ નિરાલી હતું. નિરાલીના લગ્ન થયા એને પાંચ વર્ષ થયા હતા. નિરાલીનો પતિ થોડું ઓછું બોલતો હતો, પરંતુ ખૂબ જ સંસ્કારી અને સુશીલ સ્વભાવનો વ્યક્તિ હતો. નિરાલીના સાસુ સસરા પણ અસલ એના માતા પિતા જેવા જ હતા અને એની એક નાની નણંદ તેમજ એક નાનકડી પરી જેવી લાડકી દીકરી હતી. આખોય પરિવાર ખૂબ પ્રેમથી રહેતો હતો અને પરિવારમાં ખુશીઓનો માહોલ હતો. પરંતુ આજે ખબર નહીં શા માટે નિરાલીના મોઢા પર ભયંકર ચિંતાના વાદળો ફેલાયેલા હતા. નિરાલી બેઠી બેઠી વિચાર કરતી હતી કે શા માટે મારા માતા પિતાએ પોતાની દીકરી ખુશ રહે એટલા માટે કંઈ પણ વિચાર કર્યા વગર અને કંઈ પણ માગ્યા વગર જ દસ લાખ રૂપિયા મારા સસરા પક્ષને દહેજમાં આપ્યા હશે. શા માટે મારા માતા પિતાએ મારા ખૂબ જ ધામધૂમથી લગ્ન કરાવ્યા હતા? નિરાલીને એના લગ્નની યાદો તાજી થઈ રહી હતી, પરંતુ એની ચિંતા તો કંઈક બીજી જ હતી. વાત જાણે એમ હતી કે નિરાલી અને એનો મોટો ભાઈ એમ બે સંતાનો હતા અને નિરાલીના મોટા ભાઈએ એના માતા પિતાને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા હતા, કારણ કે એના માતા પિતા પાસે હવે વધારે પૈસા વધ્યા નહોતા. જેટલા પૈસા હતા એ બધા જ પૈસા નિરાલીના લગ્નમાં ખર્ચી નાખ્યા હતા. અને ત્યારબાદ એના ભાઈએ એવું વિચાર્યું કે મારા માતા પિતા પાસે તો ફૂટી કોડી પણ નથી, તો પછી હું એને મારી સાથે શા માટે રાખું? આવું વિચારીને નિરાલીના ભાઈ અને ભાભીએ એના માતા પિતાને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. એટલે એ લોકો એક મંદિરમાં જઈને રોકાયા અને નિરાલી આજે એને મળવા ગઈ હતી, પરંતુ જ્યારથી એને મળીને આવી ત્યારથી એ ઉદાસ રહેવા લાગી હતી કે નિરાલી પણ એક દીકરી હતી અને પોતાના માતા પિતા માટે એને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હતું. લાડકોડથી ઉછેરીને મોટી કરી હતી. એના પિતાજી તો એને ઢીંગલી કહીને જ બોલાવતા હતા અને આજે એ જ માતા પિતા એક મંદિરના ખૂણામાં ભૂખ્યા તરસ્યા પડ્યા હોય તો દીકરીને દુઃખ થાય એ તો સ્વાભાવિક છે. હવે આ બાબતે નિરાલી એના પતિ સાથે વાત કરવા માંગતી હતી અને એવું કહેવા માંગતી હતી કે હું મારા માતા પિતાને આપણા ઘરે લઈ આવું, પરંતુ એના મોઢામાંથી જીભ ઉપડતી નહોતી, કારણ કે એના પતિ ઓછું બોલતા હતા અને મોટા ભાગે મૌન જ રહેતા હતા. નિરાલી ઘણા સમય સુધી ત્યાં બેસી રહી અને પછી જેમ તેમ કરીને રાત થઈ અને એનો આખો પરિવાર જમવા માટે બેઠો હતો, ત્યારે ગભરાયેલા અવાજે નિરાલી એના પતિને કહેવા લાગી.
કે સાંભળો છો, મારે તમને એક વાત કહેવી છે. અત્યારે મારા ભાઈ અને ભાભીએ મારા માતા પિતાને ઘરમાંથી કાઢી મૂક્યા છે અને તેઓ અત્યારે એક મંદિરમાં રહે છે, એટલે તમે કહેતા હોય તો હું એને આપણા ઘરે લઈ આવું? આવો સવાલ પૂછતા પૂછતા નિરાલીના ધબકારા વધી ગયા અને એમાં પાછું એના પતિ આવો સવાલ સાંભળીને કંઈ બોલ્યા નહીં અને જમીને સીધા જ પોતાના રૂમમાં જતા રહ્યા. પરિવારના બધા જ લોકો હજુ જમી રહ્યા હતા, પરંતુ નિરાલીને ખાવાનું ગળે ઉતરતું નહોતું, કારણ કે એને ચિંતા હતી કે હવે શું થશે અને એ હવે એવું વિચારી રહી હતી કે મારા પતિ કંઈ પણ કહ્યા વગર એના રૂમમાં જતા રહ્યા છે અને હવે એ શું કહેશે. આવા વિચાર કરીને નિરાલી ખૂબ જ ઉદાસ થઈ ગઈ અને ઉદાસ ભાવે એ બધા જ લોકોને પીરસી રહી હતી, પરંતુ એણે પોતે કંઈ ખાધું નહીં. હવે થોડા સમય પછી એનો પતિ રૂમમાંથી બહાર આવ્યો અને નિરાલીના હાથમાં નોટોથી ભરેલો થેલો આપીને કહેવા લાગ્યો કે આ પૈસામાંથી તારા માતા પિતા માટે એક ઘર ખરીદી લેજે અને એવું કહેજે કે હવે તમારે કોઈ પણ જાતની ચિંતા નથી કરવાની. જેમ કે તમારા સગા દીકરાએ તમને ઘરમાંથી કાઢી મૂક્યા છે, પરંતુ હજુ એક દીકરો એટલે કે હું અહીં બેઠો છું અને આમ પણ સાસુ સસરાને કદાચ તેના દીકરાઓ ન સાચવે તો જમાઈ પણ એના દીકરા સમાન કહેવાય છે, એટલે મારી એવી ફરજ બને છે કે મારે એની ચિંતા કરવી જોઈએ. હવે આટલા બધા પૈસા એકસાથે જોઈને નિરાલી ગભરાઈ ગઈ અને ગભરાયેલા અવાજે એના પતિને પૂછવા લાગી કે તમારી પાસે આટલા બધા રૂપિયા ક્યાંથી આવ્યા? ત્યારે એના પતિએ કહ્યું કે આ રૂપિયા તારા પિતાજીએ જ મને આપ્યા હતા અને આ રૂપિયા મારા ન હોવાથી મેં એને અત્યાર સુધી હાથ પણ નથી લગાવ્યો અને આમ પણ મેં તો એને ના પાડી હતી કે મારે આ પૈસા નથી જોતા, પરંતુ એમણે મારી એક પણ વાત ન સાંભળી અને આપણા વિવાહ સમયે આ પૈસા મને આપ્યા હતા. ત્યારે મને ખબર નહોતી કે કદાચ એક દિવસ એવો પણ આવશે જ્યારે આ પૈસા એના કામમાં આવશે. ઘરના બધા જ લોકો ડાઇનિંગ ટેબલ પાસે ઊભા ઊભા માત્ર નિરાલી અને એના પતિની વાતો સાંભળી રહ્યા હતા. ત્યારે નિરાલીના સાસુ સસરા પોતાના દીકરાને ગર્વની નજરે જોઈ રહ્યા અને એના દીકરાએ એના માતા પિતાને પૂછ્યું કે હું આ બધું બરાબર કરું છું કે નહીં? ત્યારે નિરાલીના સસરાએ એવો જવાબ આપ્યો કે હા બેટા, આ તારો ખૂબ જ સુંદર વિચાર છે અને દીકરા, અમે તો તને નાનપણથી જાણીએ છીએ, સમજીએ છીએ અને અમે તો તને બાળપણથી ઉછેરીને મોટો કર્યો છે. તને તો ખબર છે કે કદાચ વહુ એના માતા પિતાને આપણા ઘરે લઈ આવશે તો એના માતા પિતા શરમથી મોઢું પણ નહીં ઉઠાવી શકે, કારણ કે એ લોકો દીકરીના ઘરમાં રહેવા આવશે તો શરમના લીધે એ લોકો એનું જીવન વ્યવસ્થિત રીતે નહીં જીવી શકે, એટલા માટે તે એને અલગ ઘર અપાવવાનો નિર્ણય કર્યો છે. એ નિર્ણય ખૂબ જ સારો છે અને જ્યાં સુધી આ પૈસાની વાત છે તો આપણે આ પૈસાની ક્યારેય જરૂર નથી પડી, કારણ કે અમે લોકોએ તમને કોઈ દિવસ કોઈ પણ વસ્તુની કમી નથી રહેવા દીધી. બસ તમે લોકો તમારા જીવનમાં ખુશ રહો એવી જ અમારી આશા છે.
નિરાલી આ બધું સાંભળીને એના પતિને કહેવા લાગી કે એવું હોય તો ચાલો મારી સાથે, આપણે મારા માતા પિતા પાસે જઈએ. ત્યારબાદ નિરાલી એના સાસુ સસરાને પગે લાગી અને એના સાસુ સસરા આરામ કરવા માટે રૂમમાં જતા રહ્યા. હવે નિરાલી અને એનો પતિ બંને એકલા હતા, એટલે નિરાલીના પતિએ ફરી પાછું એને એવું કહ્યું કે જો તારે હજુ પણ વધારે પૈસાની જરૂર હોય તો મને કહી દેજે અને તારા માતા પિતાને ક્યારેય પણ કહેતી નહીં કે આ ઘર ખરીદવાના પૈસા ક્યાંથી આવ્યા હતા. એ લોકો પૂછે તો પણ કઈ બહાનું બતાવી દેજે, પરંતુ કદાચ એને એવી ખબર પડશે કે આ પૈસા ક્યાંથી આવ્યા છે તો એ લોકો અંદર ને અંદર પોતાને દોષ આપતા રહેશે. એમ કહીને નિરાલીનો પતિ એના રૂમ તરફ જતો રહ્યો. હવે નિરાલી ત્યાં ઊભી રહીને પોતાને દોષ આપવા લાગી કે મેં મારા મનમાં ને મનમાં કોણ જાણે કેવું કેવું વિચારી લીધું હતું કે મારા પતિ મારા માતા પિતાની મદદ નહીં કરે અને મારા માતા પિતા આવી રીતે દુખી થતા રહેશે, અને મેં તો એવું પણ વિચાર્યું હતું કે કદાચ મારા પતિ મારા માતા પિતાની મદદ નહીં કરે તો હું પણ એના મા બાપની સેવા નહીં કરું. હવે નિરાલી જાણે કે એક જ ક્ષણમાં બધું સમજી ગઈ હતી કે મારા પતિ ભલે ઓછું બોલતા હોય પરંતુ એ મારા કરતા વધુ સમજદાર છે. હવે નિરાલી તરત જ ઊભી થઈ ગઈ અને એના પતિ પાસે ગઈ. ત્યારબાદ તેણે તેના પતિને બધું જ જણાવી દીધું અને એની માફી માંગવા લાગી. ત્યારે એનો પતિ કહેવા લાગ્યો, અરે નિરાલી, એવી કોઈ વાત નથી, કદાચ તારી જગ્યાએ હું હોત તો હું પણ એવું જ વિચારતો હોત. એના પતિએ આવું કહ્યું એટલે નિરાલી સમજી ગઈ કે મારા પતિએ મને માફ કરી દીધી છે. ત્યારબાદ એ ખૂબ જ ખુશ થઈ ગઈ અને મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે મારા માતા પિતાની બધી જ પરેશાનીઓ દૂર થઈ જશે અને આ બાજુ મારા પતિએ પણ મને માફ કરી દીધા છે. હવે નિરાલીના મનમાં એના ઓછું બોલવા વાળા પતિ માટે પહેલા પણ માન હતું, પરંતુ આ બધું બન્યા બાદ એના પતિ માટે એના દિલમાં સન્માન ખૂબ જ વધી ગયું. બીજા દિવસે નિરાલીનો પતિ બપોરે જ ઓફિસેથી ઘરે આવી ગયો અને બપોર બાદ નિરાલી અને એનો પતિ એના માતા પિતા માટે નવું ઘર શોધવા નીકળી પડ્યા અને સાંજ સુધીમાં તો એ લોકો એક નવું ઘર ખરીદીને આવી ગયા. પોતાના માતા પિતા માટે નવું ઘર ખરીદ્યા બાદ નિરાલી ખૂબ જ ખુશ હતી અને એ એવું વિચારી રહી હતી કે હવે મારા માતા પિતાને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. સાંજનું ભોજન કરીને બધા સૂઈ ગયા અને સવારે ઉઠીને નિરાલી અને એનો પતિ અને એના સાસુ સસરા બધા જ લોકો મંદિરે પહોંચી ગયા. જે મંદિરમાં એના માતા પિતા રહેતા હતા ત્યાં જઈને નિરાલી એના માતા પિતાને ગળે લાગી અને રડવા લાગી. એના માતા પિતા કહેવા લાગ્યા કે બેટા નિરાલી, તું આટલી બધી કેમ રડે છે? તને કઈ વાતની તકલીફ છે? મને જણાવ, અમે તારા માતા પિતા છીએ. ત્યારે નિરાલી કહેવા લાગી કે પિતાજી, મને કોઈ પણ પ્રકારની તકલીફ નથી, પરંતુ તમારી આવી હાલત જોઈને મને રડવું આવી ગયું અને મારા ભાઈ ઉપર મને ક્રોધ આવે છે, પરંતુ તમે ચિંતા નહીં કરતા, હું તમને આવી હાલતમાં નહીં રહેવા દઉં. પિતાજી, મેં અને મારા પતિએ તમારા માટે એક ઘર ખરીદ્યું છે અને હવેથી તમે અને મારી મમ્મી એ નવા ઘરમાં રહેશો અને તમારું જીવન પસાર કરશો. ત્યારે એના પિતાજીએ કહ્યું કે દીકરી, એક બાપ પોતાની દીકરીના ઘરનું પાણી પણ નથી પીતો, તો પછી તારી પાસેથી અમે આ નવું ઘર કઈ રીતે લઈ શકીએ? ત્યારે એનો નિરાલીનો પતિ એના સસરાના પગ પકડીને કહેવા લાગ્યો કે પિતાજી, હું તો તમારા દીકરા સમાન છું અને એક દીકરો પોતાના માતા પિતાને આવી રીતે મંદિરમાં રહેતા કેવી રીતે જોઈ શકે? અને આ ઘર મેં તમારા માટે ખરીદ્યું છે અને એ ઘરમાં ફક્ત અને ફક્ત તમારે જ રહેવાનું છે, એટલે હવે તમે ના નહીં પાડતા અને અમારી સાથે ચાલો. ત્યારબાદ બધા લોકો નિરાલીના માતા પિતાને લઈને નવા ખરીદેલા ઘરે ગયા. ઘરમાં નિરાલી અને એના પતિએ પહેલાથી જ બધી વસ્તુઓ રાખી દીધી હતી, એટલે એના માતા પિતાને હવે કોઈ પણ પ્રકારની ચિંતા નહોતી. એ લોકો હવે ખૂબ જ શાંતિથી રહેવા લાગ્યા. પરંતુ આ બાજુ નિરાલીનો ભાઈ જે કારખાનું ચલાવતો હતો એ કારખાનામાં આગ લાગી ગઈ અને બધી જ મશીનરી બળીને રાખ થઈ ગઈ. એક જ દિવસમાં નિરાલીનો ભાઈ કંગાળ બની ગયો. હવે લેણદારોનું લેણું ચૂકવવા માટે એની પોતાની બધી સંપત્તિ વેચવી પડી અને એ રોડ પર આવી ગયો. એટલે એની પત્ની થોડા દિવસ માટે એના પિયરમાં રહેવા માટે વહી ગઈ. ત્યારે એને ખબર પડી કે મારા માતા પિતાએ નવું ઘર ખરીદ્યું છે અને એ લોકો ખૂબ શાંતિથી રહે છે. એટલે થોડા દિવસ બાદ નિરાલીનો ભાઈ એના માતા પિતાને ગોતતો ગોતતો એના ઘરે પહોંચી ગયો અને માતા પિતા સામે હાથ જોડીને માફી માંગવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને અમારી આ ભૂલની સજા ભગવાને અમને આપી દીધી છે. પિતાજી, અમે હવે રોડ પર આવી ગયા છીએ, એટલે અમને આ ઘરમાં રહેવા દો. ત્યારે એના પિતાજીએ કહ્યું કે દીકરા, તે જ્યારે અમને ઘરમાંથી કાઢ્યા હતા ત્યારે અમે પણ તારી સામે હાથ જોડ્યા હતા, પરંતુ ત્યારે તે અને તારી પત્નીએ અમારી કોઈ પણ વાત સાંભળી નહીં અને અમને લાચાર બનાવીને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. ત્યારે તે એવું પણ નહોતું વિચાર્યું કે અમે લોકો આવી રીતે રસ્તા પર ભટકીને ક્યાં રહીશું, ક્યાં ખાશું, અને અત્યાર સુધી તો તે એવું જાણવાની પણ કોશિશ નથી કરી કે અમે લોકો જીવતા છીએ કે મરી ગયા છીએ. પરંતુ જ્યારે આ બધું તારા પર આવ્યું ત્યારે તને ખબર પડી કે ઘર વગરનો વ્યક્તિ કેવી રીતે રહેતો હોય છે, અને જ્યારે માણસના માથા પરથી પોતાના ઘરનો છાયો હટી જાય છે ત્યારે એના મનમાં કેટલું દુઃખ થાય છે. એટલે દીકરા, હવે અમે બીજી વાર એવી ભૂલ કરવા નથી માંગતા અને હવે અમને અમારું બાકી રહેલું જીવન શાંતિથી જીવવા દે અને તારી વ્યવસ્થા તું જાતે કરી લે. પિતાજીનો આવો જવાબ સાંભળીને નિરાલીનો ભાઈ ત્યાંથી નીકળી ગયો અને હવે એને સમજાઈ ગયું હતું કે ધનની લાલચમાં આવીને મેં મારા માતા પિતાને ઘરમાંથી બહાર કાઢીને કેવડી મોટી ભૂલ કરી છે.
પણ હવે એમની માતા કહેવા લાગી કે દીકરા, તારા દિલમાં અમારા માટે જગ્યા નહોતી, પણ અમારા દિલમાં તો તારા માટે જગ્યા છે. દીકરા, કાલે સવારે તું અને તારી પત્ની બંને આવી જજો. હું તારા પિતાને મનાવી લઈશ, એ ના નહીં પાડે. તો મિત્રો, આજની story તમને કેવી લાગી જરૂર જણાવજો. અને હા, તમે ભારત દેશમાંથી જોવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા દેશમાંથી જોતા હોય તો લાઈક અને કમેન્ટ કરજો. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો. હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી, રાધે રાધે.